લાલજીભાઈ, તમારો સવાલ છે કે શ્રી કૃષ્ણ મહારાજા અને શ્રેણિક મહારાજાએ એક પણ વ્રત પચખાણ લીધા નહોતા, છતાં પણ તેમણે તીર્થંકર ગોત્ર બાંધ્યું, તો શું આપણું ન બંધાય? લાલજીભાઈ, શ્રી કૃષ્ણ મહારાજા અને શ્રેણિક મહારાજાનો આપણે એક ભવ જાણીએ છીએ. અરે એક ભવનો પણ ખાલી અંશ માત્ર જ, બાકી આગળના ભવમાં તેઓએ શું વ્રત પચખાણ કર્યા હશે, શું ત્યાગ કર્યો હશે, કેવું જીવન જીવ્યા હશે, ક્યારે સમકિત પામ્યા હશે, કેવું ભેદ જ્ઞાન થઈ ગયું હશે, કેવી કેવી સાધના કરી હશે, કેવા કેવા કર્મોની નિર્જરા કરી હશે, આપણને એને ક્યાં કાંઈ ખબર છે? એમના વિશે કાંઈ પણ આપણે આગળનું જાણતા નથી. નથી કોઈ કેવળ જ્ઞાની કે આપણને કાંઈ જણાવે. અને એમણે આ જીવન અને આગલા જીવન દરમિયાન જે કંઈ પાપ કર્મ પણ કર્યા હશે તે ભોગવવા આ નરકમાં જવું જ પડ્યું ને, અત્યારે નરકમાં જ છે ને. ટૂંકમાં એનું જીવન એ જાણે. આપણે બને ત્યાં સુધી આપણા જીવનને બીજાના જીવન સાથે સરખાવવું નહીં. અને આપણે એવું શું કામ વિચારવાનું કે એમની જેમ મારો પણ વ્રત પચખાણ કર્યા વગર મોક્ષ થઈ જાય? મોક્ષે જવા માટેનો દરેક માટેનો નિયમ એક જ છે, એમને કોઈ કન્સેશન નથી મળ્યું. એક જ નિયમ છે કે કર્મોની નિર્જરા કરો. વ્રત પચખાણ વગર પાપોથી પાછા હટાશે નહીં, અને પાપોથી પાછા હટશો નહીં તો કર્મની નિર્જરા થશે નહીં. ને એવું પણ નથી ને કે ઉપવાસ આંબિલ કરો તો જ વ્રત પચખાણ છે. બીજી અનેક વસ્તુ છે જેનો તમે ત્યાગ કરી શકો છો અથવા લિમિટ મૂકી શકો છો, એ બધા પણ વ્રત પચખાણ જ છે.
શ્રી કૃષ્ણ મહારાજા અને શ્રેણિક મહારાજાએ પણ આ જન્મમાં કે આગલા અનંત જન્મોમાં આવા કેટલાય વ્રત પચખાણ તથા પાપોનું પ્રાયશ્ચિત કર્યું જ હશે. આપણે પણ જો મુક્ત થવું હોય તો કોઈના જીવનમાં ડોકિયું કર્યા વગર આપણે આપણા કર્મોની નિર્જરા કરવામાં લાગી જાઓ. કોઈ પણ પ્રકારના ફળની આશા કર્યા વગર સમ્યક પુરુષાર્થ કરવામાં લાગી જાઓ. પરનો કોઈનો પણ વિચાર કર્યા વગર પરમાંથી ખસ ને સ્વમાં વસ, તો જ મોક્ષ તરફ ડગલું ભરાશે. અને મારે તીર્થંકર બનીને મોક્ષે જવું છે એવું પણ નહીં વિચારવાનું. શું કામ ભાઈ તીર્થંકર બનવું છે? આપણે કર્મોની નિર્જરા કરીને આપણને મોક્ષ જોઈએ છે, that's all. પછી કુદરતને જે રીતના આપણી ભવિતવ્યતામાં લખ્યું હશે એ રીતના થવાનું જ છે. તીર્થંકર બનવાનું લખ્યું હશે તો તીર્થંકર થશું, નહીં બનવાનું લખ્યું હોય તો સાદા કેવડી બનીને જશું. પણ મને તીર્થંકર બનીને જવું છે ત્યાં તો અપેક્ષા આવી જાય. મોક્ષ પણ નથી ઈચ્છવાનો, એ પણ અમુક ગુણસ્થાનક પાર થતા તમારે ઓટોમેટિક એ પણ ચાલ્યું જશે અંદરથી. આ તો અત્યારે કાંઈ પણ ઈચ્છા વગર ના રહી શકતા હોય તો ફક્ત મોક્ષ ઈચ્છો એ પ્રમાણે સમજાવવામાં આવ્યું છે કે એ સિવાય બીજી કોઈ ઈચ્છા ન કરો. બાકી એ પણ કશું ઈચ્છવાનું નથી, સમ્યક પુરુષાર્થ કર્યા કરવાનો છે, કર્યા કરવાનો છે, એની જાતે કર્મોને નિર્જરા થતા થતા બધું પ્રાપ્ત થઈ જશે. હવે જે જે એમ વિચારે કે મારે તો મોક્ષે તો જવું જ છે, પણ મારે તીર્થંકર બનીને જ જવું છે. મને સાહેબજી પણ એમ કીધું હતું કે બેન મારે મોક્ષે જવું છે પણ તીર્થંકર બનીને જ જવું છે. મેં કીધું સાહેબજી મિથ્યાત્વ આવી ગયું. કેમ? કેમ કે ભાઈ તમને તીર્થંકર બનીને શું બનીને જ જવું છે એવું શું કામ? કેમ કે તમને આવા ચોત્રીસ અતિશયોની ઈચ્છા છે. તીર્થંકર એટલે હાઈએસ્ટ જેને સુખ કહેવાય, તો એ પામવાની એ પામવાની તમને ઈચ્છા છે અત્યારે. ભૌતિક સુખ, હાઈએસ્ટ ભૌતિક સુખ કોને હોય? તીર્થંકરને. એનાથી વધારે ભૌતિક સુખ કોઈને ના હોય. અને પછી એ આધ્યાત્મિક સુખ મળે મેળવે એ તો પરમેનન્ટ.
તો તને એમના તમને એમના અતિશયો જોઈને એવું મન થાય છે કે મારે તીર્થંકર બનવું છે. કોઈ જાતનું મન ઈચ્છા કરવાની જ નથી. કોઈ ઈચ્છા કર્યા વગર ના રહી શકીએ તો એટલી જ ઈચ્છા કરવાની કે મારે કર્મોથી મુક્ત થવું છે, બસ. અને એના માટેનો મારે સમ્યક પુરુષાર્થ કરવો છે. તો એનો કંઈક પગલું ભરાશે, એક પગલું આગળ ભરાશે, મોક્ષ તરફ મંડાણ થશે. બાકી તો આમાં જ ગોળ ગોળ ફર્યા કરશું. આ જુએ છે ને આ નથી જતું ને આમ થવું છે ને આનું આમ થયું ને મારું આમ થાય ને નથી. સારું કરવું છે, સારો પુરુષાર્થ કરવો છે અને છૂટવું છે, that's all. ખ્યાલ આવ્યો? This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.